ના ગણતંત્ર દિવસ નિમિત્તે સૌપ્રથમ હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપણા સુરતના નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું ઓગણીસો પચાસથી બે હજાર છબ્વીસ તક વાત કરીએ તો અમારે સંવિધાન લાગુ થયા બધા અમે લોકો ભારતીય લોકો સંવિધાન સ્વીકાર્યા અને આજે અમે જોઈએ છીએ કે કેટલા ઝડપથી આપણા દેશનો વિકાસ થયા એના મુખ્ય ભાળો છે કે આપણા જો અમારા ગ્રંથ છે અમારા સંવિધાન તો તમામ ધાર્મિક ગ્રંથોથી બી પવિત્ર છે તો એના લીધે જોઈએ આજે એકસો બ્યાલીસ કરોડના દેશમાં જોઈએ અમે જે રીતે બધા લોકો એક સાથે હળી મળીને રહેતા હોય છે અલગ અલગ અમારા જો ડાયવર્સિટી એટલી છે છતાં અમારી યુનિટી છે ચાહે અમારા ભાષા હોય ચાહે અમારા જો અલગ અલગ પ્રકારના મેલા તીસ તહેવારો હોય જોઈએ અને આ જ રીતે સુરત શહેર જો નેવું લાખને વસ્તી ધરાવતા શહેર છે જેને અમે મિની ભારત તરીકે ઓળખીએ છીએ કારણ કે અઠ્ઠાઈસ રાજ્યોના લગભગ ચાલીસ લાખ લોકો આપણા સુરત શહેરમાં રહેતા હોય ગુજરાતના તેત્રીસ જિલ્લાના લોકો અહીંયા રહેતા હોય તો મિની ગુજરાત બી છે મિની ભારત બી છે તો આ પ્રકાર જે રીતે સુરત એના દાખલા છે કે લોકો હળી મળીને અમારી ઇન્ડસ્ટ્રીઝ હોય કામ ધંધા બિઝનેસ હોય બધા જોઈએ ઝડપથી વિકસાવવામાં જોઈએ જે રીતે કામ કરે છે એના માટે એના હું આભાર માનું છું સાથોસાથ સુરત પોલીસને ખાસ ખાસ અભિનંદન કે અમારા જો નાના કર્મચારીઓ છે જો અત્યારે એવા એક્સપર્ટાઈઝ બી ઊભી કરી લીધા છે કે એના ક્યારેય ઉડિયામાં વાત કરવાના હોય ઉડિયા લોકો સાથે તો ઉડિયામાં એના ટાઈકલ કરતા હોય મહારાષ્ટ્રીયન્સ કરવાના તો મરાઠીમાં નોર્થ ઇન્ડિયન્સ કરવાના તો હિન્દીમાં જોવે આ પ્રકાર સાઉથમાં વાત કરવાના હોય તો સાઉથ ઇન્ડિયનમાં તો એવા સંકલન કોઈ દિવસ એવા નહીં લાગે લોકોના કે અમે આપના રાજથી બહાર છીએ માન્ય પ્રધાનમંત્રી સાહેબ અત્યારે ડીજી કોન્ફરન્સમાં પણ આ સૂચના આપી છે कि हर पुलिस स्टेशन में एक हेल्प डेस्क रहे जे अलग अलग जो भाषा बोलता लोगों ना साथ जो एवं माहौल क्रिएट करे कि कोई दिवस नहीं लगे कि हमें पुलिस जता अचकाई अने आज काम जो माननीय मुख्यमंत्री साहब माननीय डिप्टी सी साहब ना सूचना थे हम लोग कर रहा चाहिए हमारा आवखते जो मुहिम रहे बजार छब्बीस में बेहजार पच्चीस में जीते अमेरिका नो ड्रग्स इन सूरत सिटी अभियान चालू करी બે હજાર છબ્બીસમાં ઓર વધુ તીવ્રતા સાથે અમે એના કરવાના છીએ જોઈએ અને કોઈ પણ અમારા જો પ્રજાજનોને યંગસ્ટર્સના આ પ્રકારના નશામાં ઢકેલ છે તો એના વિરુદ્ધ અમે સખત સખત કાર્યવાહી એની ચાહે સજા થાય પ્રોપર્ટીઓ એના સીઝ થાય પ્રોપર્ટી લીગલ ડિમોલિશ કરવામાં આવે તમામ અમે લોકો કાર્યવાહી અત્યારે જો કરીએ છીએ ઓર જોરથી અમે કરવાના છીએ સાયબર ક્રિમિનલોના બી એક અમે જો સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઓના માધ્યમથી લગભગ પચીસ લાખ વધુ લોકોને જો અમે કોન્ટેક્ટ કર્યા અવેરનેસ કરા કે અવેરનેસ મોટો મોટો બચાવ છે તો એના લઈને જેટલા મોટા મોટા કેસીસ આપ જોઈ શકો છો પંદરસો કરોડ બે હજાર કરોડ હજાર કરોડ આઠસો નવસો કરોડ એના કારણ છે અમે લોકો પકડીએ છીએ કે અંદર ડીપ મે જઈએ છીએ અને આ જો એ સ્કેમ છે પૂરાખા દેશના સાથે સ્કેમ કરીને જો જો લોકો છે આમાં જ્યારે ગુજરાતમાં કરે ત્યારે અમે લોકો ઝપટમે આવ્યા તો આઠ હજાર નવ હજાર એકાઉન્ટોના અમે લોકો એનાલિસિસ કરીએ છીએ તો અમારી ટીમ અત્યારે એટલી સક્ષમ છે અમે લોકો ટ્રેનિંગ લઈને દિલ્હી જઈને ટ્રેનિંગ લીધા ત્યાંથી અહીંયા આવીને એક્સપર્ટ્સને બોલાયા અને આ રીતે ક્રિપ્ટો સેલ હોય અમને અહીંયા કોઈ બી હોય તમામ પ્રકારના ગુનાઓને શોધવા અમે લોકો સક્ષમ છીએ જોઈએ ટ્રાફિકમાં બી અમે લોકો જે રીતે સિગ્નલના હેલ્મેટના પાલન થયા તો અમારા સુરત શહેર સુરતી જો કે સ્વચ્છ શહેર છે એર ક્લીન કરવામાં બી અમે લોકો બહુ આગે છીએ વોટર સપ્લાયમાં બી ક્લીન વોટરમાં આગે છે આ રીતે નો હોંકિંગના અમે બધા રિક્વેસ્ટ કરીએ છીએ આપ અમારા મીડિયાના માધ્યમથી પ્રજાજનો સાથે કે આપણા સિનિયર સિટીઝન નાના બાળકોને એવા માહોલ નહીં આપીએ કે બિનજરૂરી અમે હોર્ન વગાડીએ જેથી આ લોકોના મગજ ઉપર અને તમારે પૂર બોલે કે માનસિક બેલેન્સ બિગડી જાય એવા કામ નહીં કરવા જોઈએ જેથી આપ લોકો સહયોગ આપશો અને આ વર્ષ અમારા માટે નો હંકી માટે રહેશે જોઈએ અને સાથોસાથ જો સમગ્ર જેટલા બી કાયદો અને વ્યવસ્થા કારણ કે કોઈ પણ જગ્યાનો વિકાસ ત્યારે થાય જ્યારે કાયદાનો વ્યવસ્થા ખૂબ સારા રહે જોઈએ અને સુરતમાં ખૂબ સારી કાયદા અને વ્યવસ્થા છે એના બધા ક્રેડિટ અમારા લોકોને જાય છે કે આ બધાના સહકારના લીધે અમે લોકો સુરત શહેર પોલીસ કામ કરી શકીએ અને એને જ લઈને જો લોકો બિઝનેસ બહારથી આવે કામ ધંધા બહારથી આવે ડિસ્ટર્બન્સ નહીં થાય એની બી નાના મોટા કોઈ બનાવ બને તો પોલીસ ઉપર આ પોલીસને જાણ કરો જેથી અમે લોકો ડીલ કરી શકીએ છીએ અને ફરીથી આ પૂરા જો વરસ રહેશે બે હજાર છવ્વીસના વરસ અમે જે રીતે અગર સમપ કરીએ તો અમે નાર્કોટિક્સના કેસમાં અમે ડ્રાઈવ ટ્રાફિકના લઈને લોકોની સુરક્ષા સાયબર ક્રિમિનલોના અને ઇકોનોમી જો ગાડી કમાઈને લોકો બિચારા પૈસા મહેનત કરીને કમાય અને કોઈ એના છેતરી નહીં જાય એની તમામ સુરક્ષા અમે રાખવાના જો ડિપ્યુટી સીએમ સાહેબ સૂચના છે આ પ્રકાર સુરત શહેર પોલીસ કરશે